Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણા ઘરે ગામડેથી, અને અહીં તમે દેખી શકો છો આવું કંઈક વાતાવરણ છે. વાતાવરણ તો સારું છે, વરસાદ નહીં પડતો. અને આ બાજુ મમ્મી ઘાસ કાઢે છે ખેતરમાં. અને ચલો હવે આપણે જઈએ નીચે, નાવા ધોવાનું કરીએ. ઓકે, ચલો નીચે જઈએ. મારો ભાઈ શું કરે છે બતાવીએ તમને. નો નો, ખાટલા પડી રહ્યા છે બે. હા, મમ્મીએ દરવાજો વાંકી દીધો કારણ કે સાપની અવર જવર બહુ થાય છે. ઓ કુત્તા તો અંદર હે. હા જુઓ ગાઈસ, રહેવા દો આગળ. અને ઓય ભાઈ, ઓ બધા હાળો કેવો ઊંઘે છે. બહુ કેમરા મિક્સ રાતે લે ઊભો થાય ને, ભીંડાનું શાક ને રોટલી બનાવી, ફર્સ્ટ ક્લાસ, સ્વાદિષ્ટ.
હમ
તો ગાઈસ ચલો હવે નાવા ધોવાનું કરીએ, નહીં તો એના ખાવા બનાવીએ, ભૂખ લાગી છે ફરીથી ડેન્જર. ભીંડા બનાવીને લે.
હમ
તો ગાઈસ ભીંડા બનાવીએ, મેં નહીં ભાઈ બનાવશે કારણ કે મમ્મી કામ કરે છે ખેતરનો. તો ચલો ફ્રેશ બેસ થઈ જઈએ, પછી મળીએ તમને આગળ. Good morning. એવું એવું નહીં બોલવું પડે, પછી વ્લોગમાં લેવું પડશે. તો આ બાજુ મારો ભાઈ ભાઈ ઉઠી ગયો છે અને ભીંડા સમારે છે ગાઈસ. તો ચલો કિલો ભીંડા છે એ કારે સમારી રહેશે, એટલે આપણને થોડીક દયા આવી ગઈ, એટલે આપણે પણ ચપ્પુ લેતા આવીએ અને ભીંડા સમારીએ. શું કેવું ઋતુ?
લઈ આવજો.
અને તારી ઇન્સ્ટા આઈડી
નહીં, મારી ઇન્સ્ટાગ્રામ જ નહીં ચલાવતો.
ગ્રામ નહીં ચલાવતો? ગાઈસ ગાઈસ આમની ઇન્સ્ટા, આમની કઈ આમની નહીં, આની આની ઇન્સ્ટા આઈડી બોલી જાય તો તાર ફોલોવર વધારે નહીં વધારે
હા હા, ના.
ના પેલા બે નમૂના નહીં કાર્યન જમીન તો મારી ઇન્સ્ટા આઈડી આ છે ને તે છે એમ બોલી જતા આપણે. તો ચલો ગાઈસ હવે આપણે ભીંડા સમારવામાં મદદ કરીએ ભાઈને, પછી મળીએ તમને. ઓકે. અને ગાઈસ અને કાનમાં શું નાખ્યું છે જુઓ, કાન બતાવી દો. ગાયનો સાંભળતો સાંભળતો કામ કરે છે, એવું કહે છે કે મનો મજા આવે એમ, પણ જવાબ નહીં આપતો, બે ડટા ગાલ દે ને તો. તો ઉંદેડો ગાઈસ પાણીમાં આવી ગયો છે, હવે એને મદદ કરીએ આપણે. જો ઉંદેડો જ છે, તું દેડકો કહેતો
ઓ એ જ છે.
તો યાર
પણ નમાય ને આડું કર.
કેવું કરે. ઓ ઢીંગલું પલળી ગયું. તા
કાઢે.
આત્મહત્યા કરવા કરું તા હે, ખબર નહીં પડતી. લે ઠૂઠવાઈ ગયું બચ્ચારો. ઝૂમ કરજે.
બહુ ઠંડી લાગે છે.
ઠંડી લાગે ડીંગન.
વપડી ગયું.
તો આપણે ઉંદેડાને બચાવી દીધું છે. તો હવે ભીંડા સમારજા
ભલે જજો.
જાનબભાઈ, હવે ઘેર ધક્કો મારો. ઉંદેડો છે લી. આ બાજુ મમ્મી ને મમ્મી એકલી ને એકલી ઘાસ કાઢે છે. તો ભીંડા સમારાઈ ગયા છે અને ભીંડાના ડેટા બધા અહીં અહીં નાખી દીધા અડધા. આ બાજુ મેં સમારતેલો, આ બાજુ ભાઈ સમારતેલો, અલગ અલગ ડિપાર્ટમેન્ટ ગાઈસ. હે આ વોકું કરે નાખી દીધું લા. તો ભીંડા સમારાઈ ગયા છે, તો હવે શાક બનાવી દઈએ. અને આપણે આવું છે નહીં બી કાઢીએ ફર્સ્ટ ક્લાસ. ઓકે, અને આમાં શું છે લા? ઓ દાળ છે કાલની. અરે આ ભીંડા સમારાઈ ગયા છે, તો ચલો બનાવી દઈએ. ના ભાઈ બનાવશે, હું નહીં. હવે લીલા મરચાં લાવ્યો. લીલા મરચાં જ છે ને,
હમ.
સમાર દે હાડ. એ તો સમાર દઈશ ને, સમારવું પડશે.
ના. ઓ.
શું યાર તું બી સમાધાન નહીં કાઢું.
નહીં નાખ.
ઓકે, પણ ચપ્પાથી કાપને, કમ આવું ચપ્પાથી કાપતો હોય તો.
ઓ.
તો ચલો લીલા મરચાં સમારી ગયા જાય એટલે ભાઈ બનાવશે ભીંડા. નહીં અહીં જોતો કરો, હું આજે ભીંડા બનાવીશ એમ કહી દે ને. શરમાય છે. તો ભીંડા બનાવતા પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ. એટલે મમ્મી કહે છે કે પૌવા બનાવી દો, પૌવા લાયા છો તો પૌવા ભાઈ બનાવે છે. આજે બધું કામકાજ ગાઈસ મારા ભાઈના હાથમાં છે. શું કે વાંચી વાત ને?
હમ.
હા એમ તો બોલ.
હવ.
હા એમ હમ હમ કરે છે. અને <laughs> અમારી સગડી જુઓ ગાઈસ, બહુ નવી છે. <laughs> ધોવન રાખો એટલે કેવી સગડી થઈ ગઈ છે, કારી કારી ભમર. તો ચલો એ બધું છોડો, આપણે પૌવા બની જાય એટલે ઝાપટી લઈએ. ચલો આ બાજુ મારા ભાઈ બનાવે છે પૌવા. ચલો એને પૌવા બનાવડા બનાવવા દે ભાઈ, ડિસ્ટર્બ નહીં કરો. પૌવા યો બનાવે છે, પછી ખાઈ લઈએ. ભાઈ ને આવા જવલા. તો ચલો આપણે નહીં. અલ્યો આ કૂતરું તો જો આ દરવાજો એટલે ખુલ્લો નહીં રાખવાનો. હળ, આ બહાર નહીં નીકળે. નીકળી ગયો, નીકળી ગયો. જા જા, બહાર જા, બહાર જા. ચાલ નીકળ. લા નીકળ, લા નીકળ ને ભાઈ. હ, લાકડી ગઈ ગઈ, નીકળી ગયું, નીકળ્યું. તો ચલો આપણે હવે નાવા ધોવાનું કરીએ, નહીં ધોઈને પછી નાસ્તો કરી લઈએ, પૌવા ખાઈ લઈએ. તો ચલો ફ્રેશ થઈ જઈએ હવે. તો ગાઈસ, મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તમે દેખી શકો છો. અને ભાઈ મને ભીંડા શાક કયો થોડું ઘરનું કામ કરે છે ને મને આ શાક હલાવવા મોકલી દીધો છે. તો ચલો શાક બની જાય ભીંડાનું શાક એટલે ખાઈ લઈએ. અને પૌવા પણ બનાવ્યા છે, તો હવે આપણે પૌવા નાસ્તો કરી લઈએ. એટલે બહુ બધા પૌવા બનાવી દીધા ને ત્યાં તો ભાઈ. તો ચલો ભીંડા બની જાય એટલે ખાઈ લઈએ. ફર્સ્ટ ક્લાસ દેખી શકો છો તમે. આહા, ડેન્જર દેખાય ને ભીંડા તો. અલા મીઠું મરચું હળદર એ બધું નાખવાનું નહીં, અધ કચરું ચડે પછી. ઓકે, તો આ બાજુ ભીંડા ચડવા દઈએ અને આપણે નાસ્તો કરી લઈએ. ભૂખ લાગી છે તો પૌવા ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. ગરમ એક ઠંડા? ઠંડા થઈ ગયા છે પણ થોડાક થોડાક ગરમ એટલે વાંધો નહીં. એ ઢોરાયું. ગાઈસ ચલો પૌવા ખાઈ લઈએ. તો આપણે પૌવા ખાઈ લીધા છે અને આ બાજુ ભાઈ આવી ગયો છે, મારો ભાઈ. એની આઈડી છે, બોલેલા,
નહીં આઈડી હું નહીં ચલાવતો,
ઋત્વિક પગી જીરો જીરો વન એવું એવું કંઈક છે ને? હે બોલનેલા,
હું નહીં ચલાવતો, હું નહીં ચલાવતો ઇન્સ્ટા.
સારું ના કહીશ. તો ભાઈ બનાવે છે ભીંડા. કોઈને બનાવો હોય ઓર્ડર આલજો, મારા ભાઈ હારા બનાવે છે. ડાચું બતાય, વાર તો જોઈએ ને. શેમ્પૂથી માથું જોયેલું શું?
હમ
વાર મસ્ત લીસા લીસા થઈ ગયા તારા. આઠ અહીં જોતો ખરો. પણ આપણે શ્રાવણ ચાલે છે ગાઈસ, એટલે આપણે વાળ ના કપાવાય. શું કેવું તારું?
ના કપાવે.
હમ તો ચલો એ બનાવે છે ભીંડા અને હવે આપણે આરામ બારામ કરીએ. ભીંડા બની જાય એટલે ખાઈ લઈએ આપણે. ઓકે,
ખાટલાની ફાટી પાટી ફીટ પકડ.
ખાટલાની ફાટી અહીં જોતો ખરો, પણ વ્લોગમાં ડાચું નહીં બતાવતા એ વખત તો આવું ના ચાલે.
ઓ ચાલે બધું.
હવે મને ગોર ખાવા દે. ગોર બતાવું ભાઈ વ્લોગમાં?
ના.
તો ગાઈસ તમને ગોર બતાવું. અવિના લગ્નનો વધ્યો છે, હજુ સુધી ગોર ચલાવીએ છે.
ગાઈસ, કમેન્ટ કરજો આ વ્લોગ કઈ ગોર કેવો દેખાય છે તમને?
ભેંસને હાલ દેવાનું.
હારો જ છે લા. આ જો, ગોળ સારો જ છે. તો ચલો ગોળ ખાઈએ હવે આપણે. કશું તકલીફ નહીં, કમ્પ્લીટ જ છે. ખાલી ઓગરી ગયો, ચલા પડ્યો પડ્યો. ચલો ગોળ ખાવો હોય તો ખાઈ લઈએ. આ કૂતરું તો જતું જ નહીં નથી ભાઈ. તેરે કો ભૂખ લગાય, હમકો ભી ભૂખ હી લગાય. તો ભાઈ ભીંડા બનાવીને આવડે પૌવા ખાવા બેઠો. ફોન મૂકી દે આવડે.
જેઠાલાલ.
હું જેઠાલાલ ખાતી ગડે હો જેઠાલાલ.
જોવાનું.
કાયદેસર કે હારું ભીંડા ખાઈને, અરે ભીંડા ખાઈ પૌવા ખાઈને પૌવા રોટલી બનાવી દે.
હા. હમ હવ.
દરવાજો બંધ જ રાખો ને, કૂતરું નહીં આવે.
દરવાજો હું બંધ જ રાખું.
તો
આ તમે હોય એટલે મેં તમારા ભરોસે ખુલ્લું રહેવા દીધું. પેનમાં લીજીને કાઢને પણ અહીંયા ફાવે ના ને.
બની ગયા ભીંડા,
હવ.
રોટલી મમ્મી બનાવે. એ હું લા વેલ્ડિંગ કોમ ચાલે,
આટલો લોટ બાંધ્યો હતો હે ભાઈ, શાક જોઈએ તો
થાય જ ને.
બનાવી દે એટલું
બીજો લોટ બાંધી રાખ.
નહીં થાય
થાય. આ શાક કેટલું?
કિલો.
અને આ ભેગું એ કર્યું કે આ લોટ વાળું બધું
તો ગાઈસ ચલો આ બાજુ ભીંડા બની ગયા છે, હવે રોટલી મમ્મી બનાવે છે, બની જાય એટલે ખાઈ લઈએ. તો ગાઈસ ચલો કૂતરાને રોટલી આપી દઈએ. લે કઈ આપું લી તને ચાલ દઉં.
કઈ બા પેલું પાણી પડે ને તો અહીંયા પર પાણી
લા બાજુ આય. આઠ નહીં પાઈ પા
અહીંયા ખાલી કરે એ પ્લાસ્ટિક પડી ગયેલી પર
કઈ છે પ્લાસ્ટિક જ નહીં. ચાલ આપી દઉં તને રોટલી. ઓકે ઊભા રહે, શાંતિ રાખ, તોડી ના લો. તો ગાઈસ રોટલી ખાય છે કૂતરું. એક રોટલી ખાઈ ગઈ, બીજી રોટલી હાલ દઈએ હવે. કાલનું ભૂખ્યું હતું લાગે, પૂંછડી હલાવે. ડીચુક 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 ડીચુક. બરોબર બીજી લાવીએ, બીજી રોટલી લાવીએ. હા તાર માટે ઊભા રહે, રોટલી લાવો.
આ તો રોટલી ખાઈ ના ચાર પાંચ.
કોને એને આખી મેલ દઉં?
હો.
લે આયા બાજુ ઊભા રહે, તોડીને ચાલવા દો. ખા. રોટલી પર પગ મેલું છું તું. હવ કેવો માણસ છે, ખાય એની પર જ પગ મેલે. ચાલ ખાઈ લે. અને ગાઈસ આપણે બી હવે ખાઈ લઈએ, ભૂખ લાગી છે તો શાક રોટલી ખાઈ લઈએ, ભીંડાનું શાક ને રોટલી. લે ભાઈ લેતા ખાઈ લઈએ, મારા પેટમાં ઉંદેડા બોલે.
હમ લાવું.
જા જા ગેમ બંધ કર દઉં. લે ભૂખ લાગી છે. જા પેલા કૂતરા તો બે રોટલી ખાઈ ગયો છે.
હજુ બીજી બે હજુ.
તો હાલશે એટલી ખાય.
બીજી બી હાલ ખાઈ જાય.
હાલો
લે હેન લે, અહીંયા પ્રકાશ કર ભાઈ.
ખાવાનું તું ખાય તો મને કોમે લગાડે હે.
એવું. હા તો હું ખાઈ લઉં. હડો જા તું, પેલું સાફ નહીં કરે જગ્યા પૂરી કરજા. અહીંથી ગાઈસ સાફ નહીં કર્યો તો જોયું નહીં પણ ભયું ક્યાં છે. તો ગાઈસ ચલો શાક રોટલી ખાઈ લઈએ, ભીંડાનું શાક ને રોટલી, ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ બપોર પડી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ, ત્રણ વાગી ગયા છે. અને આ બાજુ બોર ચાલુ કર્યું છે, પાણી ભરે છે ભાઈ. પાણી તો ભરાઈ ગયું પણ આ ખેતરમાં પાણી નાખે છે. બંકા દે મમ્મી, આવો વિડીયો બની ગયો. અને આ નયો નથી ગાઈસ, નહીં ના તો ક્યારે નાવાનું?
હા હા, હું નાતો જ નહીં,
એ અવાજ આવ્યો ગાઈસ, અવાજ સાંભળો. ગડર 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 ગડર.
હું નાતો જ નહીં.
હે નાતો જ નહીં
ના, હું નહીં નાતો. ના,
ગાઈસ, આપણે તો નાહવું પડે, નાયા વગર ચાલે ના શું. તો ચલો હવે આપણે ખાવા આવે છે નો ખાઈએ, કારણ કે ભૂખ લાગી છે ફરીથી. અને આ બાજુ પાણી પણ ભરાઈ ગયું છે. કમલા બે ડોલ રહેવા દીધી.
ઢાંકવા
અને આ બાજુ ડ્રમ મસ્ત ચોખ્ખું પાણી આવે ને લા,
એ ઉપરથી પડે બધું.
તો બી પણ પાણી મસ્ત, એ તો ખાલી પણ પાણી મસ્ત ચોખ્ખું છે એમ. એટલે મારો રૂમાલ ધોયો?
મમ્મીને ખબર હે.
હા તો હુકવી દે તો કાલે શરીર નોખવા કોમ લાગે.
હું કહું તારો છે, હું ના આડું.
હુકાવ નહીં યાર. ને ગાઈસ ચલો હવે આપણે આરામ બારામ કરીએ, ના ખાઈએ, ભૂખ લાગી છે. મમ્મી હવાની આપણે ખાવા બેઠી. ચલો ફોનમાં ચાર્જિંગ પણ નથી. આ બાજુ મમ્મી ખાવાય છે. ધીમે રહીને મમ્મીને વ્લોગમાં લેવી પડે. તો ગાઈસ ચલો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ.
એકલા હોઈએ તો મને તો ના સમજણ પડે આમ ખાલી. અમે તો ચાલુ થાય તો જોઈએ.
કેવું કેવું હું કહેવા મમ્મી બોલ ના ભાઈ, મમ્મી હું કહેતા લી?
અમને એવું ના ખબર પડે એકલા હોય તો એમ કે.
એટલે હું પણ
હા, આવું લાઈટનું
લાઇટનો હા નહીં પૂરેપૂરો પંખો નવરો ના કરી નાખ્યો અમે. ગાઈસ અમે પંખો હરખો કરી દેલા પણ મેન ભાઈઓ બારી કાઢ્યો.
દસની સ્પીડમાં ફરતેલો.
તા વાયર ઘાલ્યા વગર ગાઈસ પંખો ફરતેલો.
બધા
શું વાત કરો તમે?
બધા પોચ પર ફેરે, આપણે દસ પર ફેરવવું પડે.
તો એમાં ને એમાં હાથમાં આવી ગયો પંખો. હવે આ ખર્ચો ઊભો, હવે આ હરખો કરાવવો પડશે. તો ચલો હવે મૂકી દઈએ ફોન ચાર્જિંગમાં. ચાર્જર વાળું કાઢ્યું નહીં ને, ટ્વેન્ટી ફાઈવનું અલ્ટ્રાનું. ગણપતિ બાપ્પા.
ચલો ગાઈસ, ચાર્જિંગમાં મૂકી દઈએ ફોન આવું. ये रहा ચાર્જર. તો ગાઈસ, બપોરના નહીં, સાંજના વાગ્યા છે સાડા પાંચ, સાડા પાંચ વાગ્યા છે. હવે મેં ધાબેથી નીચે જાઉં, તો ચલો મળીએ હવે નીચે જઈને. ઓકે. અને અત્યારે લોકેશન આવું કંઈક છે. આ ધાબાનું ગાઈસ લોકેશન છે, જુઓ તમે, આ રીતે છે આપણું ધાબું, જોરદાર. અહીંયા ગામડામાં મોરના પણ અવાજ સાંભળવા મળે અને આપણા હાલોલમાં તો મોર શું, કાકડાનો અવાજ નહીં આવતો ગાઈસ, શું કરવાનું? તો ગાઈસ, ધાબેથી હવે મેં નીચે આવી ગયો છું ને આડો પડ્યો છું, મેં થાકી ગયો છું, કામ નહીં કર્યું કશું તો થાકી ગયો છું. તો હવે આરામ કરીએ થોડોક, આટલો જ આરામ કરી લઈએ. અને આ બાજુ પંખો ફરે છે. હા, પંખો મસ્ત દેખાય એટલે. અને ગાઈસ, ઉપર જો આ બધું અવિના લગ્નમાં બધું આવું ડેકોરેશન કરેલું, કેવું લાગે છે? મને તો ખરાબ લાગે છે. ચલો આરામ કરીને મળીએ તમને. આ બાજુ માર ભાઈ નહીં અવડા અવડે નયો. કેટલા વાગે નયો? ઉભા રહો, તમને ટાઈમ બતાવું ગાઈસ. દેખો, સત્તર ને સુડતાલીસ, એટલે કે પાંચ ને સુડતાલીસ નયો. આ તો કઈ તારો ટાઈમ છે મિત્ર? એ ઇધર દેખો, પીછે તો દેખો. હા, મને તો બહુ રી ચડે. તું જોતો નહીં ને તો ઇઠ્યોતેર રૂપિયા કમાવું. હા, એ ઠંડા પાન બહુ મોટી રકમ હે, ઇઠ્યોતેર રૂપિયા. અહીં જોતો ખરા, આખું બતાય. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાંજે આવડે ભયું નયો, નહીં ધોઈને એક ખાટલો પાટ બધી આની પાટી ઢીલી હતી, કમ્પ્લીટ ટાઈટ કરી નાખી છે. હવે આનો ખાટલાની બી પાટી ઢીલી છે. આ જુઓ ગાઈસ, આ જુઓ. એટલે ભાઈને મેં કોમ આપ્યું છે કે બધી પાટી તું ટાઈટ કરી દે. અને કોનમાં ડટ્ટા ગાલેલા સંભળાય બી નહીં. ભયો ભયો ડટ્ટા ગાલેલા સંભળાયો નહીં આના. અને આ બાજુ કુત્તા કેવું દેખાય? ચામડીનો પ્રોબ્લેમ છે તને એવું લાગે છે ગાઈસ? આવતો ના મયો. અને આ બાજુ મમ્મી રોટલી બનાવે. આવું મમ્મી તાર જોડે એટલે વ્લોગ બનાવવા. હા, ઓહો, ભાઈએ કમ્પ્લીટ કરી દીધી એમ ને આ બાજુ. અને આ બાજુ મારી મમ્મી રોટલી બનાવે છે. અને શાક તો ગાઈસ સવારનું જ છે, ભીંડાનું શાક છે, અમારે બધાને થઈ જશે એટલે વાંધો નહીં. તો ચલો ખાઈ લઈએ, બની જાય એટલે શાક ને રોટલી, પછી મળીએ તમને.
કુત્તા પૂછડું હલાવે તો. ચલો મળીએ ખાટલાની પાર્ટી કમ્પ્લીટ થઈ જાય એટલે. તો ગાઈસ, ફરીથી કૂતરા માટે રોટલી આપવાની છે. એટલે ભયું મસ્ત ગરમ ગરમ રોટલી તોડે છે. કૂતરું કઈ છે? ચેક જતું રહ્યું.
ગયું.
હું છે ભાઈ, તારે તારે રોટલી જ ખાવી છે ને? મળી જશે. થારીમાં ના હાલતો ભાવ. હું ચિરાગ થારી
ના
હું ના આવે, ઉદ્ધાર થાય કૂતરું. બસ આપી દે ગમે તે. અંધારામાં કઈ દૂર જાય. ખાઈ લે, ખાઈ લે.
ગરમ ગરમ થાય.
પણ ઘર થોડી વાર એને હાલવાની હતી. ચલો, આને રોટલી ખાવા દઈએ. હવે આપણે બી રોટલી ખાઈ લઈએ. રોટલી ને રોટલી ને શાક. એટલે મમ્મી કઈ ગઈ? મમ્મી મમ્મી આપણે રોટલી બનાવે તો મીઠું લોટમાં મીઠું નહીં નાખી દીધું?
કાઢો ને તો કાઢીને અંદર ફ્રીજમાં મેલ દે. એમે ચાલુ જ કરવાનું રાતે. ગરમ થઈ ગયું.
કરનારો હું કરનારો હોય તો ગરમ ના કરે.
ના ના, ફ્રીજ ચાલુ કરું છું.
ફ્રીજ ચાલુ કરી દો ને, પણ પછી બંધ કરી દેવાનું, વધારે ઠંડુ થાય તો. આમાં એક તો એનું ચકડું બગડી ગયું છે. પણ દૂધ હું કરવા લાયા?
હમ.
હા,
ઘડા ભરી ભરી ચા પીવા.
ચા પીવા અત્યારે કે સવારે? રોટલી બનાવતી વખતે મીઠું નાખવાનું હોય, બધા નાખે છે. મીઠાવાળી રોટલી મસ્ત લાગે. અને ગાઈસ, અમારા ઘરમાં તો દેડકા હો ફરે, માણસો તો માણસો, દેડકા હો ફરે. જોજે ચક દઈ ના જાય. અને આ બાજુ ફ્રીજ. તો ગાઈસ, આપણે ઘી ગોળ ખાવા બેઠા છે, તો ચલો ખાઈ લઈએ. તો આપણે જમી લીધું છે અને આ બાજુ ભયું જમે છે. શું ખાય છે? કંસાર.
હો,
જેઠાલાલ જોતો જોતો અહીં જોતો ખરો પણ. હા, એમ જોતો નહીં વ્લોગમાં. કંસાર ને રોટલી.
રોટલી નહીં,
તાર રોટલી હાલ દે મમ્મીને.
કૂતરા ના દે જા.
હાલ દઉં મમ્મી.
બે બે ઠંડી છે, બે બે હાલ દે.
આ મોટી હાલ દો.
બીજી લઈ જા, ખાઈ જશે.
ઉભા રહે ને, આટલે જ ખાવા દે. તો ગાઈસ, ચલો કૂતરાને રોટલી આપીએ. લે ઢીંગા, ઉભો રહેજે, આગો રહેજે, આગો. કઈ પાલેલી રાતે.
ખાઈ જા. ભૂખ્યું થયું છે ગાઈસ, એવું લાગે છે કૂતરું. તો ચલો આને રોટલી ખાવા દઈએ આવું. તો હવે આપણે જઈએ ઘરે, આરામ બારામ કરીએ. હવે થઈ ગઈ છે ગાઈસ રાત, ગાઈસ રાત પડી ગઈ છે, તો આરામ બારામ કરીએ હવે. ઓ બાપરે, આ દરવાજો તો બંધ જ રાખવો પડે ચોવીસ કલાક ના પરમેડન. ખોલશું પણ આવડે નહીં. ઓકે.